જો જેને.
સીતારામ જા પગી ગા પીગે લાગી લે. દુખી જાવ મારા બાપ તારા સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
લે લે ભાઈ, સીતારામ કરે સીતારામ.
તો મીરા અને જેનિસ બે ભાઈ જો તૈયાર થઈને ટ્યુશન જાય છે. મીરા, કેટલા વાગ્યાનો ટાઈમ છે ટ્યુશનનો?
9 વાગ્યાનો.
9 વાગ્યાનો. થોડુંક દૂર છે એટલે થોડુંક વહેલું જવું પડે. હાલો બે ભારું, સીતારામ.
સીતારામ.
સીતારામ, જય આપા ગીગા કઈ ગયો. હાલો હાલો જેનિસ, જાઓ, લખે રાખજો બે ભારું, જાઓ.
જયા પાગીગા, જય શ્રી કૃષ્ણ. હા,
સીતારામ જા પગી ગા.
સીતારામ.
એકલા જાવ છું, એકલા જાય છે,
હાલ છે એમ જ રોજ ઉતારવાનો.
એકલા જાય છે.
આઈ ગયો બોગાયા.
તો જો હવે 12 વાગી ગયા છે. મીરા, જેનિસ, કુંજ બધા જમવા બેઠા છે. સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે હવે. જેનિસ બે જાય હરખો, હાલ.
છે ને અહીં બહુ
તો આ જેન્સી ઊભી થઈ ગઈ. જેન્સી બે જા જમવા, હાલ બે જા, તાર જગ્યા ક્યાં છે? હાલો બે ભારું બે જાઓ ફટાફટ.
તું જો કાકા કાકા તું બે જા.
મીરા, શું ખાશો તું? હે?
ખીચડી અને છાશ.
જો મીરા ડાય છે, ખીચડી ને છાશ ખાય છે. જેની શું ખાય છે? રોટલો, ગોળ, ખીચડી ને છાશ.
કે તો હું ખાશો?
હાલો,
તું કે આ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આ ખીચડી બનાવી છે, આ દૂધીનું શાક, છાશ છે, આરે ગોળ છે, આ લસણનું શાક છે, આ બોળેલા મરચાં છે, આ બાજરીના રોટલા છે. તો હાલો બધાય બપોરા કરવા.
ક્યાં બધું
6 વાગ્યા છે. મીરા સ્કૂલેથી આવી ગઈ ને હવે લેસન કરે છે. મીરા, શું લેસન આપ્યું?
અમારે જે સ્કૂલની બુકમાં લખવું હોય એ છે ને, અમારે જે ટ્યુશનની નોટમાં ઉતારવાનું છે.
હા,
પહેલાં ટ્યુશન કરી પછી હું સ્કૂલનું કરવા.
સરસ. લે જો મીરાને સ્કૂલનું લેસન થઈ ગયું, હવે જેનિસે કરે છે.
જય શ્રી રામ. હું પહેલું
જો જેનિસ લેસન કરવા બેસી જા, કેમ ઊભો થઈ ગયો?
કે દેશી
જો
કરું છું.
ચટણી વાળો કે
જો દેશી સાપ ગોતે છે હો જેનિસ. હવે કુંજે કરે પણ એને બહુ કંટાળો આવતો લાગે જો લખવાનો. જો કલર પૂરતો લાગે હાથીમાં હો.
હું બહુ વાળા કલર પૂરું છું.
લે કલર પૂરે. જેન્સીને તો કાંઈ ટેન્શન જ નથી હજી ભણવાનું. જો આટા મારે કલર લઈને. હા જો જેને શું લેસન આપ્યું? ઘડિયાળ. સરસ, લે લખવા મળજે હો. જો જો જેનિસ ને દેશી સાહેબ બહુ મસ્ત છે. જો ભાભીને એવું દુપટ્ટા આવ્યા છે, 2-3 દિવસથી હા આરામ કરતા હતા, આસપાસ કામે લાગ્યા છે. હવે જો દુપટ્ટા બનાવે છે.
કેમ લાગે મારા
જો <laughs> જો બા બેઠા બેઠા આરામ કરે છે ઘડીક લેસ કાઢી કાઢીને હવે.
તો જો જમવામાં જે દાળ ઢોકળી બનાવેલી છે, હારે છે સેવડો, દાણાવાળી દાળ ઢોકળી. જો દાણો લે.